નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના ઉણ ગામના વાઘેલા સંજયસિંહ પોલીસના ત્રાસથી ઝેરી દવા પીવા મજબૂર. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલ કે વાઘેલા સંજયસિંહ જેઓ ટીબી રોડ ઉપર આવેલ પોતાની માલિકીના ખેતરે તેઓના ફેમિલી સાથે રહીને પશુપાલન ખેતી કરે છે. અગાઉ તારીખ 18/2/2025ના રોજ પોતાના દીકરા રાજપાલસિંહ દ્વારા ટીબી રોડ ઉપર એક ટ્રેક્ટર ચાલક સાથે થોડી સામાન્ય બોલાચાલી થઈ. તે દરમિયાન ટ્રેક્ટર ચાલક દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં સંજયસિંહ અને અન્ય ત્રણ વ્યક્તિ ઉપર 323 મુજબ ગુનો દાખલ કર્યો. એ કેસ દરમિયાન પીઆઈ જારિયા સાહેબ તેમજ અન્ય પોલીસ સ્ટાફ દ્વારા સંજયસિંહ અને તેઓના ફેમિલી પરિવારને ખોટી રીતે હેરાન કરવાનું ચાલુ કર્યું, જે કલમ 323 મુજબ અન્ય ત્રણ વ્યક્તિ દ્વારા પોલીસ સ્ટેશનમાં હાજર થઈને કેસનો નિકાલ કરેલ. વાઘેલા સંજયસિંહ ઉપર પણ આ એક જ કલમ જામી પાત્ર ગુનાની હોવા છતાં પીઆઈ જારિયા તેમજ અન્ય પોલીસ કર્મી વહીવટદાર સાગર રાયકા દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખોટા ગુના ઉપર નાખવાના અને મારઝૂડ કરવાની ધમકીઓ સંજયસિંહને આપતા હોય એવા CCTV footage, voice call recording તેમજ તારીખ 27/2ના રોજ સંજયસિંહના પત્ની દ્વારા 5થી 6 રજિસ્ટર મારફતે અરજીઓ કરેલ છે. તારીખ 19/2થી 21/2 સુધી હાજર થવાની નોટિસ આપવા છતાં કેસની તપાસ એસીઆઈ નરેશભાઈ પટેલ પાસે હોવા છતાં પીઆઈ જારિયા દ્વારા સંજયસિંહને હેરાન કરવાથી સંજયસિંહને ન છૂટકે ઝેરી દવા પીવા મજબૂર થયા. તારીખ 19/2/2025થી તારીખ 23/2/2025 સુધીના CCTV footage, voice call recording જેવા પ્રૂફ હોવા. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
મારા પપ્પા વાઘેલા સંજયસિંહ નવભાઈએ ઝેરી દવા પીધેલી છે, જે પોલીસના માનસિક ત્રાસમાં આવીને પીધી છે. થરા પોલીસ સ્ટેશનના પીઆઈ જારિયા સાહેબ તથા અમુક પોલીસવાળાઓ અમારા ઘરે આવીને અમને અપશબ્દ બોલીને મારા પપ્પાને ખોટા ગુનામાં નાખવાની ધમકીઓ આપીને એમ કહે છે, મારી મમ્મીને કહે છે કે તારા પતિને ખોટા ગુનામાં અમે નાખીશું, તેમ આવી રીતના વારંવાર આવીને અમને ધમકી આપી. તેમ છતાં પોલીસ કઈ કાર્યવાહી કરતી નથી. તે છેલ્લે મારા પપ્પાએ આ કંટાળથી દવા પીધી. અત્યારે અમે કેડી હોસ્પિટલમાં મારા પપ્પાને એડમિટ કર્યા છે, જે અત્યારે સિરિયસ કન્ડિશનમાં છે. તથા પણ કોઈ ખરા પોલીસ કોઈ ઇન્કવાયરી કરવા આવી નથી.
તમે કોઈ જગ્યાએ જાણ કરેલી ખરી?
ના, કોઈ જગ્યાએ જાણ.
પોલીસને કોઈ જગ્યાએ જાણ?
કરે, 7 જગ્યાએ પોલીસને અરજી કરેલી, છતાં પણ કોઈ પોલીસ ઇન્કવાયરી કરવા આવી નથી. 27 તારીખે પોલીસને અરજી કરેલી, પરંતુ અત્યારે પણ પોલીસ આવી નથી.
કાલે રાધનપુર લઈ ગયા હતા.
કાલે રાધનપુર દવાખાનામાં એડમિટ કરેલા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે એમ કહ્યું કે તેમની હાલત સિરિયસ છે, તેથી તમને બહાર મોટા દવાખાને લઈ જાઓ, જેથી અમે હાલ એમને કેડી હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
થરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને બીજું કોઈ અન્ય કોઈ અધિકારી?
સાગરભાઈ દેસાઈ, નરેશભાઈ ચૌધરી, ભરતસિંહ વાઘેલા, નરોત્તમભાઈ પ્રજાપતિ અને ઠાકોર દશરથજી છગુજી, સાયબર સેલ ભુજ.
આ લોકોનો
ચૌધરી દિલીપભાઈ, દરબાર લાલસિંહ વગેરે અમારા ઘરે આવીને ધમકી આપેલી અને આ બધા
ગામના બુટલેગર.
ગામના બે બુટલેગરો
ગામના બે બુટલેગરો વાઘેલા રણુભા અનુભા, વાઘેલા ગોકુલસિંહ રણવીરસિંહ ઉર્ફે ગોકુળ
ઉર્ફે
હા, બરાબર.
જસપાલસિંહ,
જસપાલસિંહ ઉર્ફે ગોકુલ, તેઓના કહેવાથી પોલીસ તેઓ મોટા બુટલેગરોના કહેવાથી પોલીસ અમારા ઘરે આવે અને અમને ધમકીઓ આપે, માનસિક ત્રાસ આપે છે, જેના કંટાળથી મારા પપ્પાએ ઝેરી દવા પીધેલ છે.
મોટા બુટલેગરો હોય. તો હવે મારે ન્યાય કોની જોડે માગવા જાવ?
તો હવે અમારે ન્યાય કોની જોડે માગવા જાઓ? પોલીસ અત્યાર સુધી કઈ ઇન્કવાયરી કરી રહી નથી.